વયા જાય. એટલે આવ્યા છે એને જવાનું જ છે, એ નક્કી જ છે, કન્ફર્મ ટિકિટ લઈને આવ્યા છે. પણ સંતોએ કીધું આમાં અહંકાર કરવો નહીં, પદનો, પ્રતિષ્ઠાનો, માનનો, મોટપનો, મોભાનો, કોઈ સુંદરતાનો, શેનોય અભિમાન કરવાનું નહીં. કારણ કે જ્યારે અહંકાર ટળશે ત્યારે ભીતરનો મારો તમારો રાવણ મરશે, અને એ રાવણ મરશે ને ત્યારે જ રામ ઓળખાહે, ત્યાં સુધી રામ ઓળખાહે નહીં. એટલે સંતોએ કીધું તારી કાયામાં આતમ રામ એને તમે ઓળખી લ્યો, આ સૃષ્ટિનો સર્જનહાર એને તમે ઓળખી લ્યો, આ મોરના પીછામાં રંગ કોણે પૂરા? કોણે પૂરા? આપણે પૂરવા ગયા હતા એમ? તમે વિચાર તો કરો, મોરનું પીછું એની અંદર કેટલા કલર, અને એવા તમારે ઓરિજિનલ જોતા હોય તો ક્યાંય મળે નહીં. મળે? આ કુદરતની કેવી કળા હશે? એટલે સંતો કહે છે આ તારી અકળ કળા છે ન્યારી રે, વાહ પ્રભુ વાહ. જો આવું બધું ન હોત ને તો આપણે કાંઈ એવા હૈરા ન હોત કે ભગવાનને માની જાય. અને આમાં બેઠા એ કોઈ આજ આ ઉતરના ઘડેલા નથી કે આજ ગુરુ પૂર્ણિમાના દિવસે હરખે હરખે આવે અને ગુરુ પૂજન કરે. અમાર રણછોડભાઈની ક્યાંથી ઠેઠથી લાંબા થયા, જસદણથી ઠેઠથી આવ્યા. હે, અહીંથી અમે ઠેઠ રતનવાવ જાતા. શા માટે? કારણ કે ગુરુ મહિમા અનંત કાળથી ગવાય છે, ગવાતો રહેશે અને અત્યારે ગવાય છે. એટલે સંતોએ કીધું એવા આદિ રે અનાદિ ગુરુ મારા અનુભવી રે, આજ મારા આંગણીએ આવ્યા રે, આવા કોઈ પારખ હશે તો એને પાર કે રે, વસ્તુ ઈ તો અનાદિની લાવ્યા રે, એવા આદિ રે અનાદિ ગુરુ મારા અનુભવી રે. કારણ કે આ દેશ છે ને અનુભવનો છો બાપા. કથાઓ કરોડની હોય, સરસા ચારની હોય, કોટડી બેની હોય, પણ અનુભવ એકનો હોય. એ અનુભવ મને તમને મારા સદગુરુ મહારાજ કરાવે. અને આવા સદગુરુ જો મળે ને તો કદાચ એક માથું નહીં હજાર માથા આપવા પડે ને તોય કુરબાન છે. એટલે સંતોએ કીધું યહ તન વિષકી વેલડી ગુરુ અમૃત કી ખાણ, આ શીશ દિયે જો સદગુરુ મિલે ને તોય સસ્તા જણો. હજી માનજો, સસ્તામાં મળ્યું છે, કારણ કે આની કોઈ કિંમત નથી. આ તો એક માટીનો પિંડો છે અને આની અંદર તમે જો જોવો ને તો હાડ માંસ રુધિર પરું લોહી દુર્ગંધ સિવાય કાંઈ નથી, પણ માથે ચામડું મીઠું છે ને એટલે બહુ પ્રિય લાગે, બહુ વાલું લાગે. આને કોકે હુકારો તુકારો કર્યો હોય ને તોય ખમી હકી નહીં, કોઈએ ઊંચા નીચા કીધું હોય તોય ખમાય નહીં, કોકે કાંઈ કહી દીધું હોય તો જીરવી હકી નહીં. પણ સંતો કહે છે આ કાર્ય તમારું નથી, તમે તો અનંત બ્રહ્માંડના નાથ છો, તમે કોઈ નહોતા ને તેદુના છો. કબીર સાહેબે કીધું નહોતા સૂર્ય નહોતા ચંદ્ર નહોતા નવલખ તારા, તેદુના કબીરા કે ભેખ અમારા. તો ક્યાં હશું આપણે, ક્યાં હતા, અત્યારે ક્યાં થઈ અને શરીર છૂટશે પછી ક્યાં જાવું ઈ ઘરની સદગુરુ મહારાજ ખબર કરે. એટલે કીધું કોણ હતો ને ક્યાંથી આવ્યો, કેમ ધરિયા કાયા, આ ગુપ્ત ભેદથી હતો અજાણ્યો, મારા સદગુરુએ સમજાવ્યા. આવા ગુરુના ચરણમાં કોટી કોટી વંદન અને લાખો બલિહારી. એટલે સંતો કહે છે વારી વારી જાઉં મારા ગુરુજીને દ્વારે, વારી વારી જાઉં મારા ગુરુજીને દ્વારે, ચૌદ ભુવન એણે નામે કરાવ્યા નાથ, વારી વારી જાઉં રે મારા ગુરુજીને વારે. વેમમાં નહીં રહેતા હો. કદાચ તમને એમ થાય કે હવે આ અમારા જીવરાજભાઈને જ એમ થાય કે હાડી પહેરીને બેઠા આને કાંઈ થોડા ગુરુ કહેવાય, આને કેમ પગે લાગુ? એક સ્ત્રીને પગે લાગતા તો શરમ આવે, પણ સંતોએ કીધું કે વામે કોણ પુરુષ કોણ નારી, હાડી નહીં જોતા, પેન્ટ નહીં જોતા, અને કોઈ કુર્તી લેગીસ પહેર્યા હોય તો એ નહીં જોતા, એની અંદર તત્વ હું રમી રહ્યું છે એ જોજો, કારણ કે તત્વ છે એ જ ગુરુ છે. એટલે સંતો સર્વશાસ્ત્રોનું વલોણું કરે અને એમાં તત્વ રૂપી તાર કાઢે ને એને જ ગુરુ મહારાજે ગુરુ કીધો છે, એને જ સદગુરુ કીધો, એને જ વ્યાપક કીધો. કોઈ એને નામ કીધું, કોઈ એને વચન કીધો, કોઈ એને ગુરુ કીધો, કોઈ એને બુદ્ધ કીધો, કોઈ એને મહાવીર કીધો, કોઈ એને દેવી કીધા, કોઈ એને દેવતા કીધા. જેવું જેના મનમાં આવ્યું એવું એ નામ પાડ્યું. પણ સંતો કે હરિ તારા નામ છે હજાર, તને કયા નામે લખવી કંકોત્રી, તું તો રોજ રોજ બદલે મુકામ, તને કયા નામે લખવી કંકોત્રી. કોઈએ રાધાનો કૃષ્ણ કીધો, કોઈએ નંદનો ગોપાલ કીધો, કોઈએ ગોપીઓનો કાનો કીધો, પણ અંતમાં તો એકનો એક જ છે. એટલે સંતોએ કીધું છે એક વડલો અને વડલામાં બીજ અને આવા જ્ઞાનીને સમજાવવા એ મારા સદગુરુએ કર્યો છે વિવેક. ઓળખજો ને આત્મા જેનો પરમ શૂન્ય વાસ પોતે પરમાત્મા. મને તમને ગુરુ મહારાજે કીધું તું તો રાજાનો રાજા ધીરાજ મહારાજ છો. કારણ કે જય ગુરુ મહારાજનો અર્થ શું છે? આપણે આમ આમ કરીને પગે લાગીને તે મિની બજારમાં હીરાવાળા જાય ને ત્યાં એકાબીજા વાતું કરે કે ચાર મિલે ચોસઠ ખીલે, વીસ રહે કર જોડ, હરિજન સે હરિજન મિલે તો નાચે સાત કરોડ. આ દસ છે ને એ ગુરુના અને દસ છે એ હામાં બેઠા હોય શિષ્ય એના. આ વીસ થયા અને ચાર, બે આંખું ગુરુની ને બે આંખું તમારી, આ ચાર મિલે અને ચોસઠ ખીલે. ચાર ભેગા થાય દાંત કાઢીએ ને, બત્રી દાંત તમારા ને બત્રી દાંત અમારા, આ ચોસઠે ખીલે કે નહીં? હે, હરિજન છે હરિજન મિલે. જ્યારે હરિજન ને હરિજન હામાં મળે ને ત્યારે નાચે સાત કરોડ. તે કોકને એમ થાય સાત કરોડ તો આ સિત્તેર માણા હે નથી, એમાં સાત કરોડ કાઢવા ક્યાંથી? તો સાડા ત્રણ કરોડ ગુરુના અને સાડા ત્રણ કરોડ શિષ્યના રૂવાડા સાત કરોડ નાચી ઉઠે કે નહીં? આ સાખીનો મતલબ છે. પણ કોઈ કે સાખી, કોઈ કે સાખો, ગમે એટલો ખાંડો તોય આખો ને આખો. ઈ શું છે કયો લ્યો, મિક્સરમાં નાખો તોય દળાય નહીં, ઘંટીમાં નાખો તોય દળાય નહીં, ખાંડણીમાં નાખો ને તોય ન દળાય. આપણે તમ તારે આવતી પૂનમે ગોતી લાવજો, કઈ જરૂર નથી આગળ જ કેવું એ. હે, પણ સંતો કહે છે સાહેબ સભી કા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટરા હોકર અવતરે ને વો તો સાહેબ નહીં. જે માતાના ગર્ભમાં રહી અને આ પૃથ્વી વિશે જન્મ ધારણ કર્યો છે ને એને ભગવાન ન કહેવાય, એને અવતારી પુરુષ કહેવાય. પણ તમારું મારું કામ કર્યું એ આપણો ભગવાન. દ્રૌપદીના જ્યારે ચીરહરણ થતું હતું ત્યારે ભીષ્મ પિતાએ બેઠા હતા, દ્રોણગુરુ બેઠા હતા, કૃપાચાર્ય બેઠા હતા, પાંચ પાંડવો પણ બેઠા હતા અને વિદુરજી પણ બેઠા હતા. બધી સભા ભરી હતી. પણ દ્રૌપદી એક એકની પાસે પોતાનો હાટલાનો છેડો પાથરી પાથરી પોકાર કરવા માંડી કે મને બચાવો બચાવો, પણ કોઈએ ન બચાવ્યા. કારણ કે એ બધાય કોઈ કોઈના ઋણમાં હતા. એનું અનાજ છે ને એ ઋણમાં હતું, એટલે ઋણ ચૂકવવા માટે કોઈ બોલી શકતા નહોતા. એવે વખતે કૃષ્ણ પરમાત્માને આર્તનાદ કર્યો કે હે કૃષ્ણ, હે કનૈયા, હે મુરલીવાળા, હે જગતના આધાર તારણહાર, આજે તારા ભક્તની લાજ લૂંટાઈ રહી છે, તું બચાવવા નહીં આવે તો કોણ આવશે? કૃષ્ણ જ્યારે આવ્યા અને દ્રૌપદીને ચીરથી ઢાંકી દીધી, ત્યારે દ્રૌપદીએ કીધું કે મારા કાના, મારા વાલીડા, તે બહુ મોડું કર્યું. કૃષ્ણ કે હું અહીંયા જ ઊભો તો પણ તું બોલાય તો આવું ને. હે, એમ ભગવાન આપણી ભેગો જ છે. બોલે બીજો નહીં ભીમો કે ભગવાન, ચાર કહું ને વાંધે આંખનો બાળે આપણો કાન. ભગવાન ભેગો છે પણ બોલાવી તો અહીંયા આવે ને. આપણે તો બોલાવો નથી, ભગવાન બોલાવે છે તોય આવતા નથી. આ તો ભગવાન બોલાવે તોય ભક્ત આવતો નથી, પણ જે આવે એનું કામ છે. એટલે સતાર બાપુએ કીધું, કર કે દયા દયા ને મનુષ્ય જન્મ દિયા, મનુષ્ય જન્મ દિયા, બંદા ન કરે ભજન તો ભગવાન ક્યા કરે. નિજ રૂપ કો જાના નહીં, કુરાન ક્યા કરે. જિસકો નહીં હે બોધ તો ગુરુ જ્ઞાન ક્યા કરે. જિસકો નહીં હે બોધ. સ્વામિનારાયણ ભગવાનને ખબર નહોતી હું ભગવાન છું કે નહીં. રામાનંદ સ્વામી મળ્યા ત્યારે ખબર પડી. રામને પણ ખબર નહોતી કે માં કૌશલ્યા ક્યારે ક્યારે પગે લાગે છે. ગુરુ વશિષ્ઠ પાસે ગયા, ગુરુ મહારાજ કાંઈક દયા કરો, કૌશલ્યામાં મને પગે લાગે છે અને એમ કહે છે તું ત્રણ લોકનો નાથ છો, પણ મને માનવામાં આવતું નથી હું ભગવાન છું કે નહીં. ત્યારે વશિષ્ઠએ કીધું આ વાતું જાહેરમાં ન થાય, આના માટે જળ જપી ગયું હોય, કોઈ જાગતું ન હોય ને ત્યારે અભિમાન રહિત થઈને આવજે ને તો આ વાત જણાહે. ઈ વશિષ્ઠના આશ્રમે અડધી રાતે રામ ગયા અને એની આખી યોગ વશિષ્ઠ રામાયણ લખી. અને વશિષ્ઠએ કીધું કે દશરથ અને કૌશલ્યા તારા માતા પિતા છે અને તું એનો શરીરથી દીકરો છો, પણ તો આત્મતત્વ ઉપર જા ને તો કોઈ માતાય નથી ને પિતાય નથી ને પતિ નથી ને પત્ની નથી, પુત્ર નથી, આ જગતની અંદર આપણું કોઈ નથી. એકલા આવ્યા ને એકલા જવાનું છે. આમાં કોનો હંગાત? આપણે ભજનમાં જવું હોય તો હથવારો મળે તો આવીને કોની ભેગા આવી? હે, ક્યાં સુધી ન્યા સુધી સથવારો કરશો, પણ અનંતની યાત્રાએ જવું પડશે. ત્યારે આપણે કોનો હથવારો? હજારો હગા ફેર ઊભા હશે ફરતા, પણ જ્યારે કઈ હર હટ કરીને જે માખણમાંથી વળ ખેંચી લઈને એમ આની અંદર પ્રાણ નીકળી જાય ને બધા હગાવાલા રોતા રહી જાય. એટલે સંતો કે જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય, પણ એસી કરણી કર ચલો તુમ હસો ને જગ રોય. આ આવ્યો છે એને જવાનું જવાનું નક્કી નક્કી ને નક્કી. પણ સંતો કહે કે આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરમ, એક શેર લોકના કારણે ખોટી બાંધ્યા કરમ. મારે તમારા પેટડા ડાબલી જોતું છે કેટલું? સો ગ્રામ બપોરે ને સો ગ્રામ સાંજે, પચાસ ગ્રામ હા સવારમાં, પણ કેટલી બળતરા. એમાં એક નાનું એવું દ્રષ્ટાંત સાંભળ્યું જ હશે બધાએ. ઓલો વાણિયો હતો ને વાણિયો, અંદર હું તકલીફ છે ગયો તો ખબર પડે નહીં કે તમને ન સમજાય. ઓલી વાણિયાણ કે ન સમજાય ને તો કાંઈ નહીં, પણ આજે મારે અગિયારસનો ઉપવાસ છે અને કાલે સવારે મારે ગોર બાપાની ઘેરે સીધું દેવા જવું છે, તમે મારી ભેગા આવજો. તમે દુકાને જાઓ ને તે મને ગાડી ઉપર બેહારી અને ગોર બાપાની ઘેરે ઉતારતા જાજો, પછી તમે વયા જાજો. આ તો હવારમાં સીધું તૈયાર કર્યું કમ્પ્લેટ, ગાડી પાછળ બેસી ગયા વાણિયાણ બેન અને ગોર બાપાની ખડકી આવી ગયા, હેઠા ઉતર્યા. તે ઓલી આ વાણિયાણ કહે કે તમે સીધું દ્યો નહીં તો કાંઈ નહીં, પણ હાથ જોડ કરાવવા તો હાલો, અગિયારસ ન રહ્યા હોય તો કાંઈ નહીં, પણ તમે હાથ જોડ કરાવશો ને તો મેં ઉપવાસ કર્યો ને એનું ફળ તમને મળશે. એટલે ઓલા વાણિયાને એમ છું લાઈને કહે છે તે કરતો જાઓ. ગાડી એક બાજુ મૂકી અને બે હેઠા ઉતર્યા અને ગોર બાપાની ખડકી ખખડાવી. ખડકી ખખડાવી એટલે ગોર બાપા ઉગાડવા આવ્યા. હરિઓમ નમઃ શિવાય કરતા કરતા આવીને એક બાવનો ખોલીને કે તમે કોણ? ત્યાં વાણીઓ કે તમે મને નથી ઓળખતા? અમારું આખા ગામમાંથી પૈસા વાળો હું, મારે હાથ દીકરા, હાથે વહુ એક જો ને એક ભૂલો એવ્યું, મારે કેટલી પેઢીઓ હાલે, હાથ દુકાનું, કાંઈ તાણ નહીં, એવું મને નથી ઓળખતા. એ કે તમે જે હોય એ પણ અટાણમાં હું કામ આવ્યા છો? તો કે અમે કાલ અગિયારસનો ઉપવાસ કર્યો તો અને હાથ જોડ કરાવવા સીધું લઈને આવ્યા છે. એટલે ગોર બાપા કે ઉભા રહ્યો ઉભા રહ્યો, પેલા ગોરાણીને પૂછી લો. એટલે હાથ કર્યો, એ ગોરાણી શું કરો છો? તો કે કપડાં ધોઉં છું. એ કે આ વાણીઓ ને વાણિયા સીધું દેવા આવ્યા છે, લેવું છે આપણે? તે ગોરાણી કે એ આજનું આવી ગયું છે, કાલની વાત કાલ. ત્યાં તો વાણીઓ ફરંગટી ખાઈને હેઠો પડી ગયો. ઈ કે આને આજનું આવી ગયું છે અને કાલની ચિંતા નથી કરતા, મારે તો હાથ પેઢીનું હાજુ છે, હું આઠમી પેઢીની ઉપાધિ કરું કે આઠમી પેઢીનું શું થાય? એમ આપણને ગુરુ મહારાજે કેટલી અત્યારે સગવડ આપી છે. તમે આમ ગોળા ઉપર નળ ચાલુ કરો તો ગોળામાં પાણી, આ બાજુ જાવ ખાલી લાઇટ જેગવો ત્યાં ગેસ ચાલુ. અમે તો ફૂકી ફૂકીને મરી ગયા ચૂલા. સોમા હમા તાપ કરવો હોય તો બાને કઈ કેરોસીન નાખી ચૂલો જેગવી દો, અમારથી નથી જમતો. હે કેટલી પેલા તકલીફ હતી, ઘરમાં ખાવું, ઘરમાં જાવું, ઘરમાં નાવું, કાંઈ માથાકૂટ નહીં. તો કે અરે અમારી દીકરીને તો કેટલું કામ છે, કેટલી ઉપાધિ. વાણિયા જેવું આપણે ન થાય. સદગુરુ મળે ન તો સંતોષ, દયા, ધીરજ, ક્ષમા, સત્ય, શીલ, સદવિચાર, વાણી, વર્તન, આ આપણું બધું સુધરી જાય. અને જેનું આ બધું સુધરે ને એનો ભવ સુધરી જાય. એટલે સંતોએ કીધું, સંસાર મારે આવા સદગુરુ પાર ઉતારે, સદગુરુ પાર ઉતારે તો ભવના બંધન કાપે રે. સંસાર મારે સદગુરુ પાર ઉતારે. આવો ગુરુજીનો મહિમા અનંત, અખંડ અને અવિચળ છે. કદાચ આવા દહ મોઢા લઈને ચાર દિન ચાર રાત આઈને બેઠા બેઠા ગાઈને તોય આપણાથી ગવાય એવો નથી. પણ સંતોએ કીધું, એક પગથિયું નીચે ઉતરી જેટલી તમારી શક્તિ, જેટલી ભક્તિ, આમાં કોઈ દેખાદેખીની વાત નથી. ગાયું ને ભજનમાં, દેખાદેખી કરવાને જાય ઈ નર અધુરિયા કહેવાય. આ કોયલા ઉજળા ન થાય, માથે દીવો લઈને કુએ પડવા જાય. કારણ કે કોલસા હોય કોલસા, એને એક મણ દૂધ લ્યો અને એમાં ત્રણ રાત બોળી રાખો પછી બહાર કાઢો તો કોઈ દી ધોળા થાય? હે, એમ આપણું મન છે એ કોલસા જેવું છે, કાજળ જેવું છે, પથ્થર જેવું છે, પાણીના પરપોટા જેવું છે, વીજળીના ઝબકારા જેવું, મૃગજળ જેવું છે. પણ સંતોએ કીધું, તારા મનને કોઈ સદગુરુના શરણે જઈને નમાવી દે અને મનનો અવળો અક્ષર કરીને ગુરુ મહારાજ નમ કરી દે, વચ્ચે એક લીટો લગાડી, કાનો લગાડી નામ બનાવી દે. આ જગતની અંદર નામ સિવાય કાંઈ છે નહીં. નામ નયન મેં રમરહા જાનત વિરલા કોઈ, જેને જેને પૂરા સદગુરુ મિલે ને એને માલુમ હોય. તો આવો ગુરુજીનો મહિમા છે. અત્યારે આટલું બસ, પછી આપણે સાંજના સત્સંગમાં થોડોક આનાથી વધારે સત્સંગ કરીશું. અને આજે આપણે તો અમારા લાલજી મહારાજ તો હવારના દી ઉગ્યાથી માંડી તે હવારના સાત વાગે પ્રભાતિયા ગાઈને પછી મોકલે. બે હવા ન દે કોઈને એક સેકન્ડે. એક બેને ભજન ગાયું તો બીજી તૈયાર હોય, બીજાએ ગાયું તો ત્રીજો તૈયાર હોય, એક ધારા ભજન હોય. કારણ કે આજે ગુરુનું ભજન કરવાનો મને તમને મોકો મળ્યો છે. આવતી પૂનમે આમાંથી કેટલાય ઉડી જાવું ખબર નહીં પડે. હે, એટલે સમય આવ્યો છે, એને જાણી લેવો, આ શરીરનું મહત્વ જાણી લેવું, આપણું કર્તવ્ય શું છે એ જાણી લેવું અને સમજી સમજીને આનંદ કરવો અને કરાવવો એ જ દરેક મનુષ્યની ફરજ છે. બાકી આમાં કાંઈ છે નહીં. બોલીએ સદગુરુ મહારાજ.